જૂનાગઢના માખિયાળા ગામે પાણી પુરવઠા જૂથ યોજનાને કાર્યરત કરવામાં આવી છે. 4 કરોડની યોજના કાર્યરત થતા ગ્રામજનોમાં અને સ્થાનિકોમાં ખુશીનો માહોલ છે. માખિયાળા સહિત કુલ 10 જેટલા ગામોને આ યોજનાને કારણે નર્મદાનું પાણી મળશે, ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જુનાગઢ તાલુકાના માખિયાળા ગામે સરકારશ્રી દ્વારા જૂથ પાણી પુરવઠા યોજના, જે 10 ગામને પૂરા પ્રેશરથી પાણી મળી રહે તે માટે સરકારશ્રી દ્વારા 4 કરોડના ખર્ચે માખિયાળા ગામે એક સંપ બનાવેલ છે. જે ઊંચી ટાંકી છે એ 6.5 લાખ લીટરની અને નીચો સંપ છે એ 11 લાખ લીટરનો. આ ટોટલી પાણી આ 10 ગામને પ્રેશરથી મળી રહે એટલા માટે સરકારશ્રીએ આ યોજના બનાવી છે. અને અગાઉ પણ નર્મદાનું પાણી ગામડામાં જાતું ખરા, પણ ત્યારે પૂરા પ્રેશરથી પાણી ન મળતા ગ્રામ્ય વિસ્તારના લોકોની અનેકવાર ફરિયાદ.